એવરેસ્ટ જવા માટે અરુણિમા સિન્હાની કમ્પેરિઝન કરું તો અરુણિમા સિન્હાને બિલો ની છે. પગના બહુ બધા ટાઈપ હોય. એક બિલો ની એટલે આટલો જ પગ હોય, અબવની એટલે મારા જેટલો હોય, અને અમુકને હિપ જ ના હોય.
હમ હમ જી જી જી. હિપ જ ના હોય.
પણ સીડી ચડવાની હોય તો મારે પહેલા આ, પછી આ, પહેલા નોર્મલ લોકોની જેમ હું આમ આમ ના ચડી શકું.
હા, ના ચડી શકો.
બધા અંબાણી ના બની શકે, બધા નેહા ભટ્ટ ના બની શકે, બધા બધું ના જ કરી શકે, બધા પોતાની રીતે પરફેક્ટ છે.
ના બની શકે, ના કરી શકો. જી જી.
સિમ્પથી માટે અમે ના કરતા હોય કે સિમ્પથી કોઈ આપે તો આવા કપડાં પહેરીએ, સિમ્પથી આપે તો વિડીયોઝ બનાવીએ, સિમ્પથી આપે તો પોડકાસ્ટ, એવું ના હોય.
હમ. પહેરીએ. બિલકુલ. જી.
લોક જે મારા જેવા બીજા વ્યક્તિઓ છે, હું કોઈના વિડીયોઝ જોતી હોય ને તો એવું લાગે કે આ તો આટલું નોર્મલ ચાલે છે, તો મારા વિડીયોઝ, હું નોર્મલ વિડીયો બનાવું તો લોકોને એમ થાય કે આણે તો કંઈ કર્યું છે.
બિલકુલ. યસ. બિલકુલ.
મારી સાથે હજી બી મારે એવું છે કે મારું એક હાડકું વધે છે, તો હું મારી પછી બી જે એમ્પ્યુટીઝ થયા છે એ લોકો મસ્ત ચાલે છે, પણ મને એ હાડકું વાગે છે તો આ પ્લાસ્ટિકની સાથે હાડકું અડે તો હું બરાબર ચાલી ના શકું, પણ હું કમ્પેરિઝન ના કરી શકું.
હમ. હા હા. હમ. ના ના કરે.
તો જે બી અમે કરતા હોઈએ અમારા દિવ્યાંગ કમ્યુનિટી માટે કરતા હોય કે જે લોકો નવા દિવ્યાંગ થાય તો એ લોકો અમને જોવે, અમારામાંથી કંઈ શીખે.
જી જી.
અને લાઈફમાં બધા પાસે એક સરખા ટેલેન્ટ નથી હોતા, બધા પાસે અલગ અલગ હોય, નેચર હોય.
નથી હોતા. બિલકુલ.
અને પછી કોઈ આપણને એવું કહે કે તારા કર્મો, તો વધારે દુઃખ થાય.
વધારે દુઃખ.
ત્યારે મારા માઇન્ડમાં એક વસ્તુ આવી કે મેં કીધું ને કે બીમારી આવે ને તો તમે બે મહિના હોસ્પિટલ રહો, ગમે તેટલા અમીર હોય પણ પૈસાની અછત થાય થાય ને.
હમ. બિલકુલ. હા, દવાખાનું તો
અને ખાલી ઓપરેશન કર્યું ને તમે મને હેલ્પ કરી એટલું ના હોય, પાછળ સારું ખોરાક બી હોય, સારી ટ્રીટમેન્ટ હોય.
ના હોય. હમ. ઘણું બધું.
ક્યાંય અત્યારે મારે ક્યાંય બી જવું હોય તો હું મારી એક્ટિવા લઈને ચાલતી થાઉં ને સો રૂપિયામાં પતે એવું ના હોય, મારે કેબમાં જવું પડે અથવા તો ક્યારેક ઘણી બધી પ્રોબ્લેમ્સ આવતી હોય.
ના હોય. બિલકુલ. હમ.
આ બી લોકોએ એવું કીધું કે સ્ટન્ટ કરે છે. કંટાળેલી વ્યક્તિ સ્ટન્ટ કરે ખરા? એને શોખ હોય પબ્લિસિટીનો. મારે તમારી સિમ્પથીની શું જરૂર છે?
શું જરૂર? કશી જરૂર.
કઈ જ નહીં. અને હું પેલા મસ્ત લાઈફ જીવતી હતી ને, પગ કપાયો પછી હું તમારી સામે આવીને મારે શું કરવી છે સિમ્પથીને?
હમ
તો પગ ના કપાયો હોત તો હું તમને ઓળખતી જ નહીં.
હમ હમ. બિલકુલ બિલકુલ બિલકુલ.
તો બસ કોઈ બિઝનેસમેનને કોઈ એક લેવલ પર હોય એ માણસને ક્યારેય તમે આવી કમેન્ટ પાસ કરતા નહીં જોયા હોય.
ના કરે, ના કરે.
કમેન્ટ કોણ કરે છે? જેની પાસે કોઈ કામ ધંધા નથી એ જ કરે છે.
કામ ધંધો નથી. કામ ધંધો.
એ વાત બહુ બધા, અને ઘણા લોકો આપણને કહેતા હોય ને કે તમારે જો આગળ જવું હોય તો તમારે
હા. હમ. તમારો પગ ખેંચવાવાળો તમારી નીચેથી રીઝન, તમારી આગળ વાળો ને તમારી ઉપર વાળો તમને ક્રિટિસાઇઝ નથી કરવાનો, કારણ કે એને ખબર છે કે હું મારી પ્રગતિમાં ધ્યાન નહીં દઉં તો મારી નીચે છે એ મારી પાસે આવી જાય, એક દી ઊભા રહેશે.
હમ નથી કરતા. રાઈટ
એને પોતાની પ્રગતિમાં જ ધ્યાન.
રાઈટ
બેન, તમે ટી સ્ટોલની વાત કરી, તમે ટૂંકમાં
હમ આમ છે એ યુદ્ધના કારણે જ છે, અધરવાઇઝ તો કંઈ ના હોત.
બિલકુલ, યસ, જી,
અને પછી ત્યારથી મારો ગોલ હતો કે હું દ્વારકા જઈશ, જઈશ અને જઈશ. હું જોઈશ કે નગરી કેવી છે, કૃષ્ણ ભગવાન મને બોલાવશે કે નહીં બોલાવે.
કેવી છે, બિલકુલ.
આખી રાત હું સૂઈ નહીં, કારણ કે શોર્ટ્સ અત્યારે કોઈ બી મંદિરોમાં શોર્ટ્સ નથી પહેરવા દેતા.
હમ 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 નથી પહેરવા દેતા.
પણ હું દિવ્યાંગ છું, મારે એક પગ નથી અને દિવ્યાંગો માટે કોઈ રૂલ નથી.
જી જી, નથી, યસ,
કારણ કે હું દેખાવમાં સારી છું એનો મતલબ એવો નથી કે મારી લાઈફ નોર્મલ છે.
બિલકુલ બિલકુલ નથી જ.
પગ તો નથી જ મારે. હવે પહેલા જેટલું હું કરી, પહેલા હું ડ્રેસ જ પહેરતી, સાડી પહેરતી, ક્યારે મેં શોર્ટ્સ નથી પહેર્યા.
હા હા હા, નથી પહેર્યા,
અને પહેર્યા હોય તો બી ચાર દિવાલમાં બહાર કોઈએ મને શોર્ટ્સમાં જોઈ ના હોય.
નહીં, યસ.
તો બહુ કન્ફ્યુઝન હતી. શૂઝ હું કાઢીને ચાલી ના શકું.
હમ
દ્વારકા જવું તું, ચાલી નહીં શકું તો હું શું કરીશ, કેમ જઈશ?
શું કરે?
રડી હું દ્વારકાધીશને કીધું કે મને તમારે બોલાવી જ પડશે, કોઈ બી ચમત્કાર કરો, શું થશે આમાં એમ.
હમ
ગોમતી નદીએ હું પહોંચી સવારે, એમાં સ્નાન કર્યું ગોમતી નદીમાં એક પગે, કોઈ પ્રોબ્લેમ ના થઈ, મજા આવી.
હમ હમ
અને છપ્પન પગથિયાનું સપનું લઈને હું પહોંચી ગઈ.
બિલકુલ.
અને પછી ફાઇનલી દ્વારકાધીશ મને લેવા આવ્યા અને હું મંદિર સુધી પહોંચી ગઈ.
લેવા, વાહ.
આ મારી લાઈફનો બીજો ચમત્કાર કે